એ જૂના પેલું ઈ કર્યો એ વખડો છે કે અત્યારે વખડો છે, એ વખડો અત્યારે એ ઝાડ એમની જ રહી છે.
हमारे को तो बहुत अच्छा लगा, काफी साल से आ रहे हैं।
તો સારું લાગે. આવડો હતો દર્શન કરવા આવ્યા હતા.
ઓહો.
તે એ નદી કેરી રોમો પીર હતા.
હા.
થોડે પડે વહી હતું એ વખત આવ્યો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આજે આવી પહોંચ્યા છીએ વાઘડી ધામ. હા મિત્રો, આપણે આ વાઘડી ધામના 2-3 વ્લોગ આગળ પણ તમને ચેનલ ઉપર તમે જોયા છે, પણ આજનો વિડીયો ફૂલ માહિતી સાથે થવાનો. તો મિત્રો, સૌપ્રથમ તમને અહીંયા વાઘડી ગામ જોવા મળશે. પહેલાં તમને ગામમાં આવશો ને ગામથી થોડેક દૂર તમે જોઈ શકો છો કે આ રસ્તો જાય છે. એ રસ્તે રસ્તે તમે જશો એટલે સાબરમતી નદીના કિનારે રામદેવપીર મહારાજનું આ મંદિર આવેલું છે. કારણ કે આપણે બીજના દિવસ આવતા તો ફૂલ ટ્રાફિક જોવા મળતું અહીંયા, એટલે મજા ના આવતી. તો આજના બ્લોગમાં આપણે શાંતિપૂર્વક આ વિડીયો બનાવશું. તો મિત્રો જોઈ શકો છો અહીંયા નવું નિર્માણ થઈ રહ્યું છે મંદિરનું, અને જે જૂનું મંદિર હતું એ અહીંયા જ હતું, પણ અહીંના એ જ જગ્યા ઉપર અત્યારે નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અને અહીંયા જે તમે જોઈ શકો છો અત્યારે દર્શન આ સાઈડ થઈ છે, એટલે કે જે રામદેવપીરનું જે કંઈ પણ વસ્તુ મંદિરની જૂના મંદિરમાં હતું એ બધું જ વસ્તુ અહીંયા છે અત્યારે. તો આ જગ્યાએ દર્શન કરે છે અત્યારે પબ્લિક. તમે જોઈ શકો કોઈ તોલવાનું કે કોઈ બીજું માનતા હોય તો આ જે તાજવાસી અહીંયા છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો શિવશંકર ભોળાનાથ ના પણ નાનું એવું શિવલિંગ અહીંયા છે, જે જૂનું મંદિર થયું હતું. અત્યારે અહીંયા દર્શન કરવા માટે અહીંયા બહાર તમે જોઈ શકો છો. અને અહીંયા જો નકળંગ નેજાધારીનો નેજા પણ અહીંયા ફરકી રહ્યા છે. અહીંયા નાનું એવું શિવલિંગ સ્થાપિત કરવામાં આવ્યું છે, જે ભક્તો અત્યારે દર્શન કરી શકે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે અત્યારે રામદેવપીર મહારાજનો જ્યાં મંદિર બની રહ્યું છે, તમે જોઈ શકો આ મંદિર બની રહ્યું છે એ કારણથી અત્યારે અહીંયા ભક્તોનું દર્શન કરવા માટે અહીંયા તમારું દર્શન કરી દઉં પહેલાં તો એકવાર. તો મિત્રો અહીંયા ભાવિ ભક્તોનું દર્શન કરવા માટે અહીંયા અત્યારે આજે મૂર્તિઓ અને દ્વારકાધીશની છબી પણ મૂકવામાં આવી છે. જે પહેલાં આ મંદિર જે તમે નવું નિર્માણ થઈ રહ્યું છે, જે આ મંદિર એ મંદિરની અંદર હતું, પણ અત્યારે મિત્રો તમે જોઈ શકો નાનું એવું શિવલિંગ થયો છે જે સ્થાપિત કરવામાં આવ્યું છે ભાવિ ભક્તોના દર્શન કરવા માટે. અને હવે આપણે જઈ રહ્યા છીએ જે જગ્યાએ અખંડ જ્યોત છે અને જે જગ્યાએ ચા અને દૂધની પ્રસાદી મળે છે જગ્યાએ. તો મિત્રો ત્યાંથી તમે દર્શન કરીને આવશો એટલે સીધા તમારે અહીંયા આવવાનું. તો અહીંયા તમને ગાદીના દર્શન અને ચાની પ્રસાદી દૂધની પ્રસાદી અહીંયા તમને મળી જશે. તો મિત્રો આ સબ પરિસર તમે જોઈ શકો છો, જો દૂધ અને ચાની પ્રસાદી તમને મળશે. અને આ મંદિર જે નવું નિર્માણ થઈ રહ્યું છે એ મંદિરની બિલકુલ પાછળ આ આશ્રમ જેવું એટલે કે આવેલું છે, જો તમને પાણીની સુવિધા જોવા મળે છે અને ભાવિ ભક્તો અહીંયા બેસી શકે એવી જગ્યા સુવિધા પણ ઉપલબ્ધ છે. અને તમને જ્યોતનું દર્શન કરી દઈએ.
તો આ અખંડ જ્યોત રામદેવપીર મહારાજની, આપણા રામદેવપીર મહારાજની છબી છે. જો તમને દર્શન કરી દઈએ.
જય રામાપીર.
જય રામાપીર.
10-15 વખત આવ્યો.
કેવું આમ મનને શાંતિ થતી હશે?
મનને શાંતિ મળે છે અને આ રામાપીરનું મંદિર છે અને અમારા ગુરુ ગાદી છે.
ગુરુ ગાદી બી.
કૃષ્ણગીર બાપુના દર્શન કરીએ, રામાપીરના દર્શન કરવાથી આનંદ અનુભવાય છે.
સરસ.
એ જ અમારી અહીંયા આવવાની મનોકામના.
કેટલી વાર આવ્યા અને કહી શકાય કે આ પવિત્ર મંદિરના દર્શન કરીને કેવો અહેસાસ થાય છે?
ઘણી વાર આવીએ છીએ અમે રામાપીરના મંદિરે. બીજના દિવસ પણ આવીએ છીએ. ઘણું બધું ટ્રાફિક હોય છે, બહુ પબ્લિક પણ હોય છે અને લોકોની આસ્થા અને ભાવના, વિશ્વાસ એ જ મહત્ત્વનું છે. ઘણા ભક્તો પણ આવે છે, અમે પણ આવીએ છીએ.
તમે આમ ક્યાંના છો અને કેટલે દૂરથી આવ્યા?
વડનગર.
વડનગરથી આવે છે. દર બીજના દિવસ પણ પબ્લિક આવે છે. હા, કહી શકાય કે તમે તમારા પરિવાર સાથે આવ્યા છો, તો તમારે કોઈ માનતા હોય પૂર્ણ થઈ હોય જેવું કંઈ હોય?
ના, અમે માનતા તો નથી, પણ એમને આવીએ છીએ.
દર્શન કરવા આવે.
હા, દર્શન કરવા આવીએ છીએ.
हमारे को तो बहुत अच्छा लगा, काफी साल से आ रहे हैं।
काफी साल। राजस्थान में कहाँ से?
प्रॉपर पाली।
पाली से।
हाँ, प्रॉपर।
यहाँ से कितना पड़ता है होगा?
यहाँ से 250-300 કિલોમીટર.
300-400।
તો 300 કિલોમીટરથી અહીંયા દર્શન કરવા ભક્તજન આવે છે. આપનું નામ શું?
બાબુલાલ મેવાડા.
બાબુલાલ મેવાડા નામ છે અને તે દર્શન કરવા આવે છે. બીજા પણ કેટલાક ભક્તો છે. જી, આપનું નામ જણાવો, દર્શન કરીને કેવું લાગ્યું?
દર્શન કરીને સારું લાગ્યું.
એવું છે. કઈ બાજુથી આવે છે?
અહીંયા બાજુથી જ આવે છે, કલ્યાણપુરાથી.
અને નામ શું તમારું?
પ્રિયંકા.
હા, તો આ રીતના બીજા એક વૃદ્ધ છે, તમે જોડે પણ તમે દર્શન કરવા આવ્યા, કેવું લાગ્યું રામાપીરના માજી?
આમાં તો સારું લાગ્યું. આવડો હતો, દર્શન કરવા આવ્યો હતો.
ઓહો.
તે એ નદીની કેરી રોમોપીર હતા. અને પૂરે પડે વહેલું હતું, એ વખત આવ્યો.
મંદિર ત્યાં હતું, મતલબ ત્યાં નદી જોડે.
હા.
આ પછી અહીંયા પછી આવ્યું.
હા, પછી
નદી જ છે બાજુ.
આ નદી છે પહેલા એમ.
હવે પેલી નદી હતી.
એ સાબરમતી નદી.
સામે નદી જ છે.
અમે લારીમાં આવ્યો હતો હો. એ વખત
એ સાબરમતી નદી.
નાની મળે.
હા.
પણ અમે લારીમાં રોમાપીરમાં આવ્યા હતા દર્શન કરવા.
ત્યાં અત્યાર સુધી આવે છે?
હા, તે અત્યારે અમને સારું લાગે.
એવું, સરસ સરસ. એક બીજા બેન, તમે બોલો ને, તમે ક્યાંથી આવે, શું નામ?
અમે વડનગર જોડેથી, વડનગર જોડે ખતોડાથી.
દર્શન કરીને કેવું લાગ્યું?
મજા આવે. અહીંયા બહુ મસ્ત છે, જોડે નદી પણ છે અને અહીંયા દર્શન કરવા આવીએ એટલે બહુ મસ્ત, મન પણ એકદમ શાંત રહે.
તો કહી શકાય કેટલાક ઘણા બધા ભક્તજનો જોડેથી જાણે.
फैमिली के साथ में आए हुए।
ફેમિલી કે સાથ, તો ફેમિલી સાથે પણ.
જગ્યા રાખજો જેને રમાડવાની મજા આવે છે. તો મંદિરનો પરિસર પણ આ પ્રકારે તમે જોઈ શકો.
તો અહીંયા જોઈ શકો છો મિત્રો, સુવાક્યો પણ તમને જોવા મળશે, જોરદાર લખવામાં આવ્યું છે. અને અહીંયા જોઈ શકો છો.
ये हमारे घर से है।
आप यहाँ ही रहते हो?
नहीं नहीं नहीं, हम तो दर्शन करने के लिए आए 2-4 दिन के लिए।
तो ऐसा है। तो यहाँ ये रोटी सब बना ऐसा है।
हाँ, 2-4 दिन के लिए। रोटी हो तो गुरुजी के हिसाब से बना। हाँ, गुरुजी के हिसाब से बना रहे हैं।
यस।
गुरुजी के लिए चपाती बना रहे हैं।
તો જોઈ શકો છો મિત્રો, આ રાજસ્થાનથી આવેલા છે અને અત્યારે અહીંયા રોટલી બનાવે છે
हाँ, थोड़ा हम ही देंगे, बापू के लिए रोटी बना रहे हैं स्पेशल।
બાપુ કે લીએ. હા, તો મિત્રો આવા પણ ભક્તો છે, દૂર દૂરથી અહીંયા આવે છે મિત્રો, જોઈ શકો છો. અને અહીંયા જે બાપુ છે એમના માટે અહીંયા રોટલી બનાવશે. તો તમે જોઈ શકો છો, આવી શ્રદ્ધા જુઓ મિત્રો, મનમાં શ્રદ્ધા चाहिए इसके लिए, मन में श्रद्धा से होनी चाहिए।
हाँ, ये श्रद्धा के हिसाब से।
हाँ, શ્રદ્ધા કે હિસાબ से. તો મિત્રો આ રીતના મંદિરના પાછળનો પરિસર છે, જો તમને ચા અને દૂધની પ્રસાદી મળે છે. ભાઈ ભક્તો અહીંયા બેસી શકે એવી સુવિધા છે. અહીંયા ગાદી પણ આવેલી છે, એના પણ તમને દર્શન કરી દઈએ આપણે. તમે જોઈ શકો છો શિવ પાર્વતીનું સરસ મજાનું અહીંયા તમને ફોટો જોવા મળશે. અહીંયા ગાદી છે જેમનું તમને દર્શન કરી દઈએ આપ. તો આ ગાદી છે જેનું આપણે દર્શન કરી દઈએ તમને, તમે જોઈ શકો છો. અને અહીંયા રામદેવપીર મહારાજના જે પરચા છે એ પણ દર્શાવવામાં આવ્યા છે અને રામદેવપીરની ફોટો પણ અહીંયા છે. અને આગળ તમને એક બીજો પણ ફોટો છે માતાજીનો, પણ તમને બતાવી દઈએ. તમે જોઈ શકો છો પરશુરામનો ફોટો અને માતાજીનો ફોટો છે. અને અહીંયા રામદેવપીર મહારાજની એક છબી છે. અને અહીંયા શેષનાગનો ભગવાન કૃષ્ણની મૂર્તિ પણ અહીંયા મૂકવામાં આવી છે. અહીંયા તમને અખંડ જ્યોતના દર્શન કરાવી દઈએ આપણે. નાનું એવું અહીંયા ગલોડિયું છે, તમે જોઈ શકો છો. અત્યારે મસ્તી કરી રહ્યું છે મંદિર પરિસરમાં. તો મિત્રો તમે જોઈ શકો છો જે અત્યારે જે ખુલ્લી જગ્યા જોઈ રહ્યા છો, બીજના દિવસ અહીંયા મિત્રો મેળો ભરાય છે. જો તમને બિલકુલ જગ્યા જોવા નહીં મળે એટલું ટ્રાફિક જોવા મળશે. ભક્તોનું અહીંયા એટલું ટ્રાફિક થઈ જાય છે કે મિત્રો અહીંયા મેળો ભરાય છે અને તમને આવવા જવામાં તકલીફ પડે એટલી ટ્રાફિક અહીંયા થઈ જાય છે. અને તમે જોઈ શકો તો આટલો રહી અને આ ગેટ છે અને અહીંયાથી દર્શન કરવા તમારા અંદર લાઇનમાં થઈ અને જવું પડે છે. તો મિત્રો અત્યારે જો આપણો ખૂબસૂરત નજારો જોવા મળી ગયો છે અહીંયા. મિત્રો તમે જોઈ શકો મોર એક આવીને બેઠો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિરના પરિસરમાં મોર પણ આપણને જોવા મળી રહ્યો છે. રામદેવપીર મહારાજના મંદિરે અત્યારે મોર પણ આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપણે તમને કરાયા વાઘડી ધામના દર્શન, રામદેવપીર મહારાજના દર્શન તમને કરાયા. અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. અને હા મિત્રો, મળીએ આપણા આગલા નવા એક વિડીયોમાં અને આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. જય રામાપીર, જય રામાપીર.